હવે વાત કરીએ અંબાજીની. અંબાજી મંદિરના ભંડારને ખોલવામાં આવતા એક કિલો સોનું પ્રાપ્ત થયું છે. અહીં મોટી સંખ્યામાં ભક્તો સીધી રીતે દાનપેટીમાં ગુપ્ત દાન કરે છે. શક્તિ, ભક્તિ અને આસ્થાના ત્રિવેણી સંગમ એટલે જગવિખ્યાત યાત્રાધામ અંબાજીમાં દરરોજ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ પહોંચે છે. અંબાજી મંદિર ગુજરાત અને રાજસ્થાનની સરહદ ઉપર સ્થિત છે. અંબાજી મંદિર ઉપર નાના મોટા ત્રણસો અઠ્ઠાવન સુવર્ણ કળશ લાગેલા હોવાથી આ મંદિર ગોલ્ડન ટેમ્પલ તરીકે પણ ઓળખાય છે. અંબાજી મંદિરમાં ભક્તો સુવર્ણ શિખર માટે પણ દાન આપતા હોય છે. કેટલાક ભક્તો મંદિર ટ્રસ્ટની ઓફિસમાં દાન ભેટ ધરાવતા હોય છે. કેટલાક મંદિરની ભેટ પેટીમાં સોનું મૂકતા હોય છે. અંબાજી મંદિર ટ્રસ્ટમાં જે પણ રોકડ રકમ કે દાન આવે ત્યારે ભંડાર સીસીટીવી કેમેરાની હાજરીમાં દર મંગળવારે ખોલવામાં આવે છે. મંગળવારે ભંડારમાંથી ચૂંટણીમાં કોઈ ભક્ત સો સો ગ્રામના દસ બિસ્કિટ ભેટ સ્વરૂપે ચડાવેલા હતા. બિસ્કિટની કિંમત પંચોતેર લાખની આસપાસ છે. અહીં ભેટની રકમ એકાઉન્ટ ઓફિસરની હાજરીમાં ગણીને ટ્રસ્ટના ચોપડે જમા લેવામાં આવે છે. અંબાજી મંદિરનો અડધો ભાગ હાલમાં સુવર્ણ શિખરથી બનવા પામ્યો છે.
શ્રી માતા દેવસ્થાન ટ્રસ્ટ સંચાલિત અંબાજી મંદિરમાં જે ભક્તો દ્વારા દાન આપવામાં આવે છે, એ દાન જે ભંડાર છે માતાજીનો, અમારા ગોલક છે જે, એ દર મંગળવારે ખોલવાની પરંપરા છે. દર મંગળવારે અમારો સ્ટાફની હાજરીમાં સીસીટીવી કેમેરાના ઓબ્ઝર્વેશનમાં એ ભંડાર ઓપનિંગની કાર્યવાહી કરવામાં આવે છે. એકાઉન્ટ ઓફિસર અને સમગ્ર ટીમ હાજર હોય છે. આજ રોજ મંગળવાર હોય, ભંડાર ભંડાર ખોલતા કોઈ માઈ ભક્ત દ્વારા ભંડારમાંથી લગભગ સો સો ગ્રામના દસ દસ લગડી મળી છે, એટલે એકાદ એક કિલો જેટલું સોનું અમને પ્રાપ્ત થયું છે. અમારા માન્ય જે વેલ્યુઅર, અમારા માન્ય જે સોની છે એમની પાસે પણ પરીક્ષણ કરાવ્યું છે અને એક કિલો સોનું આજે દાન દ્વારા મળ્યું છે. સોનાનો ભાવ પ્રમાણે, બજાર પ્રમાણે લગભગ સિત્તેર પંચોતેર લાખની કિંમત એની ગણાય, એક કિલો સોનું હોય છે એટલે પર. અને આ રીતે અવારનવાર આવા દાનનો પ્રવાહ અવિરત મંદિરમાં ચાલુ જ રહે, ચાલુ જ હોય છે. એટલે અને માતાજી જેની મનોકામના પૂર્ણ કરે એ ભક્તો દ્વારા આવા અવિરત દાનના પ્રવાહ ચાલુ રહે છે. ઘણી વખતે ભંડારમાં નાના નાના દાગીના પણ મળતા હોય છે, સોનાના, કોઈ નથણી છે, કોઈ માતાજીનું સત્ર છે વગેરે વગેરે. અને આ રીતે અમે એનું ચોક્કસ રોજકામ કરી અને સીસીટીવી કેમેરા ઓબ્ઝર્વેશનમાં ભંડાર ગણતરીનું કામ કરીએ છીએ.
ખાસ કરીને હાલ તબક્કે મંદિરના સુવર્ણમય બનાવવાની કામગીરી ચાલી રહી છે, ત્યારે અવિરતપણે સોનું મળી રહ્યું છે.
હા, આપ આપ શું જાણીએ છીએ, આપણે શું જાણીએ છીએ કે માતાજી મંદિરને આ આ જે શિખર છે, સુવર્ણ શિખરનું પણ કામ ચાલી રહ્યું છે. એટલે કામ એટલે કે એનું ઘણો મોટો ભાગ આપણે સુવર્ણ સુવર્ણ શિખર બનાવી દીધું છે. સુવર્ણ શિખરનું પણ અલગથી દાન આપણે લઈએ છીએ ભક્તો દ્વારા, રોકડમાં પણ લઈએ છીએ, સોના સ્વરૂપે પણ લઈએ છીએ. એ દાન પણ અવિરત મળતું રહે છે.